એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ દિવ્યાંગ સખી સહેલી ટ્રસ્ટ દ્વારા સીટિંગ વોલીબોલ પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવ્યાંગ સખી સહેલી એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ વડોદરા દ્વારા ઓલ ગુજરાત દિવ્યાંગ સીટિંગ વોલીબોલ પ્રતિયોગિતાનું આયોજન ડોન બોસ્કો સ્કૂલ, મકરપુરા ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રતિયોગિતામાં વડોદરા, સુરત, આણંદ, અહેમદાબાદ અને ભરૂચની કુલ આઠ પુરુષ ટીમો અને વડોદરા, સુરત, અમદાવાદ અને આણંદની કુલ ચાર મહિલા ટીમોએ ભાગ લીધો હતો. પુરુષોમાં પ્રથમ સ્થાન અમદાવાદ, બીજું સ્થાન આણંદ, ત્રીજું આણંદ. મહિલાઓમાં વડોદરા પ્રથમ, બીજું અમદાવાદ, ત્રીજું આણંદને મળ્યું છે. આ અવસરે હર્ષદ પરમાર અને રતિલાલ પરમાર, પૂજા શાહ, શ્રમિકભાઈ, કનુભાઈ લિંબાચિયા, કમલેશ વાળંદ, દીપક શર્મા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન સંદર્ભે દિવ્યાંગ સખી સહેલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અમનદીપ કૌર તથા આ અવસરે ઉપસ્થિત હર્ષદ પરમાર દ્વારા માહિતી આપવામાં આવી હતી.
દિવ્યાંગ સખી સહેલી ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આજે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે, જેમાં ખાસ દિવ્યાંગો દ્વારા ટુર્નામેન્ટમાં અલગ અલગ આણંદ, ભરૂચ, અમદાવાદ, વડોદરા જેવા દિવ્યાંગ ખેલાડીઓ, જેમાં સુરતની ટીમનો પણ સમાવેશ થાય છે અને તેઓ આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહ્યા છે. આ ટ્રસ્ટના જે ટ્રસ્ટી છે તેઓ ખૂબ સુંદર આયોજન કર્યું અને જે દિવ્યાંગનો ઉત્કર્ષ માટે, દિવ્યાંગોની પ્રગતિ માટે આવા અનેક કાર્યક્રમો કરી રહ્યા છે. હું તેમના ટ્રસ્ટીને શ્રી બેનશ્રીને હું અભિનંદન પાઠવું છું કે ખાસ જે આ દિવ્યાંગોને એક સાચી ઓળખ આપી રહ્યા છે, સમાજમાં પણ એક આગવું સ્થાન આપી રહ્યા છે અને રમત ક્ષેત્રે દિવ્યાંગોને આગળ લાવી રહ્યા છે, ત્યારે તેમને આ ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સુંદર કામગીરી બી કરી છે અને અવારનવાર તેઓ આવી કામગીરી કરતા રહે ત્યારે ફરી વખત એમને અભિનંદન પાઠવું છું અને આવનારા સમયમાં પણ આનાથી પણ વધુ સારા કાર્યક્રમો દિવ્યાંગો માટે કરે તેવી અપેક્ષા અને આશા છે. અને જે આજની ટુર્નામેન્ટમાં જે લોકો ભાગ લઈ રહ્યા છે એ મોટે ભાગના દિવ્યાંગ ખેલાડીઓ છે, તેઓને પણ અભિનંદન આપીએ છીએ કે તેઓની ધગશ અને ઉત્સાહને કારણે આજે આ ટુર્નામેન્ટ શક્ય થઈ રહી છે. ત્યારે ફરી વખત તમામ ટીમોને અભિનંદન પાઠવું છું અને સારામાં સારું પ્રદર્શન કરે. હાર જીત તો પાસું છે, કોઈ ટીમ જીતવાની છે, પણ આ એક એન્જોયમેન્ટ, દિવ્યાંગોને પ્રોત્સાહન માટે અને રમત પ્રત્યેનો જે તેઓને પ્રેમ વધે, રમત પ્રત્યે તેઓને વધારે ઉત્સુકતા વધે તે માટેના આયોજન થતા હોય છે. ત્યારે હું આ ચેરિટેબલ ટ્રસ્ટને પણ અભિનંદન પાઠવું છું.
તમારો પરિચય?
હું એડવોકેટ હર્ષદ પરમાર, વડોદરા શહેર એસસી મોરચાના શહેર પ્રમુખ તેમજ બરોડા બારના એક્સ મેમ્બર છું.
અને સાથે ભારતીય જનતા પાર્ટીનો મીડિયાનો કોઈ ઇન્ચાર્જ છું.
एजुकेशन एंड चैरिटेबल ट्रस्ट की प्रमुख हूँ। आज हमारे संस्था की तरफ से volleyball sitting volleyball tournament specially for दिव्यांगों के लिए आयोजन किया गया है और ये हमारा नए साल का पहला ये प्रोग्राम है जो हमने ये डॉन बॉस्को स्कूल मकरपुरा में रखा गया है। इसमें पूरे गुजरात से दिव्यांग खिलाड़ी आए हैं जिन्होंने बहुत अच्छे से भाग लिया है। लेडीज़ टीम भी है और जेंट्स टीम भी है। जेंट्स टीम में 8 टीम है और लेडीज़ में 4 टीम है और सभी का प्रोत्साहन देख के लग रहा है कि मैच बहुत ही अच्छा होने वाला है और सभी को, मेरा खिलाड़ियों को ऑल the best है। और मैं यही चाहूँगी कि इस तरह से मैं आगे भी ये काम करती रहूँ, खिलाड़ियों को एक नया स्टेज दूँ, मौका दूँ, ताकि ये और भी आगे बढ़े। इसलिए मेरा सभी को ऑल the best है और thank you so much.